શ્રી રામદ્વારા મંદિર વિસનગર એ રામધામ જે ખેડાપા છે, રામસ્નેહી સંપ્રદાય, એના અંતર્ગત એક રામદ્વારા મંદિર વિસનગર ખાતે આવેલું છે ગુજરાતની અંદર. અને આ 200 વર્ષ જૂની જગ્યા છે. હવે મારું નામ છે રામચરણ સુખરામજી રામસ્નેહી. એ આ અમારે શ્રી ગુરુ મહારાજ શ્રી સુખરામજી મહારાજની એ ચોથી પુણ્યતિથિ અમે ઉજવી રહ્યા છીએ. એના ઉપલક્ષમાં શ્રી રામાયણની આપણે કથાનું આયોજન કરવામાં આવેલું છે. શ્રી ગોપાલદાસજી મહારાજ કથાના વક્તા છે અને આ સાધુ સંતો અને ભક્તો બધા આવેલા છે. હવે આપણે શ્રી રામદ્વારાના આ સંસ્થાના જે મુખ્ય જે ગુરુગાદી છે, આ આપણે ગુરુગાદી છે, પરંપરા 200 વર્ષથી ગાદી આગળ તપી રહ્યા છે. જે સંતો આવ્યા છે એમણે ખૂબ ભજન કર્યું છે અને આ રામ નામનો મહિમા એમણે અહીં આગળ ગાયો છે. સૌથી પહેલા રાજસ્થાનથી શ્રી ઉદયરામજી મહારાજ એ પધારેલા રામદ્વારા અંદર, એ ખાંગટા ગામ છે રાજસ્થાનની અંદર, ત્યાંથી આવેલા અને એમણે ખૂબ ભજન કર્યું અને એ ભજનના પ્રતાપે એમને શિષ્ય તરીકે શ્રી રામજી મહારાજ, જે આ ફોટો છે મોટો, અહીંયા પણ છે નાનો અને અહીંયા વચ્ચે પણ છે. તો આ શ્રી રામજી મહારાજ એ આપણા અહીં ગુજરાતના ખરણા ગામના હતા અને એમણે ખૂબ સરસ ભજન કર્યું અને એ ભજનના પ્રતાપે આ રામદ્વારાનું નામ રામજી મહારાજનું રામદ્વારા એવું નામ પડ્યું છે. એના પછી શ્રી રામનારાયણજી મહારાજ ગાદી પર બિરાજ્યા અને એમણે આ જગ્યાને 50 વર્ષ તપાવી. અને એના પછી અમારા જે ગુરુજી છે એ સુખરામજી મહારાજ, જે ફોટો ત્યાં મોટો છે, આપણે ત્યાં આગળ લેવો, તમને જોવા દો 2 મિનિટ.
કથા સરકારી કથા પડે.
તમને આપો પછી તમને. હા, આ શ્રી સુખરામજી મહારાજ એમણે ખૂબ ભજન કર્યું 50 વર્ષ સુધી. આ જે જગ્યા આપણે જોઈ રહ્યા છીએ એ આખી જગ્યા એમણે નવનિર્માણ કરેલી છે આપણી સાથે અને જે જીર્ણોદ્ધાર કરી અને બહુ સરસ એમનું કાર્ય થયું હતું. અને અહીંયા આગળ અમારી જે વિશેષ જે પૂજન છે એ અમે અહીંયા આગળ કરી રહ્યા છીએ. અહીંયા શ્રી રામજી મહારાજની વર્ષો જૂની, એટલે કે 100 વર્ષ થઈ ગયા રામજી મહારાજની નિર્વાણ પામે, 84 નિર્વાણ પામેલા અને હવે 2084માં એમનો શતાબ્દી મહોત્સવ અમે ઉજવીશું. એમની જે મૂળ છે એ એમની આ ચરણ પાદુકા છે, એને અમે સાચી રાખી છે અને એના પ્રતાપે લોકોના જે કંઈ છે એ દુઃખ બધા દૂર થતા હોય છે. આ ગુરુ ગાદી એમની છે, આ સેજ છે, એમની ઉપર જે કંઈ સેજ છે આ બધી વસ્તુ એમની જે હતી તે. અને આ જગ્યા છે મૂળ એમની ભજનની, એટલે ભજનની જગ્યા અપવિત્ર ન થાય એટલા માટે આ સેજ રાખવામાં આવી છે. ઘણા સમય એટલે કે 50-60 વર્ષથી આ શુદ્ધ ઘીનો દીવો આપણે આગળ મહારાજ શ્રી અમારા ગુરુજી મહારાજે ચાલુ કરેલો. આ અખંડ દીવો છે એમનો ચાલતો હોય છે. અહીંયા આગળ એમની વિશેષ પૂજા જે એમની અર્ચના હતી કે ભાઈ જેમનો સંઘ છે, સ્ફટિક મહાદેવજી છે, લક્ષ્મી યંત્ર છે, ગણપતિજી છે, તો આ બધી અમારી વિશેષ પૂજા અહીંયા આગળ ચાલી રહી છે. હવે આગળનો જે કાર્યક્રમ છે એ આપણે હું આ ઈશ્વરભાઈને કહું છું કે રામદ્વારા વિશે થોડું બીજું આગળ જણાવશે.
ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ. અમારા ગુરુ સમાન એવા રામચરણ સિંહ બાપુને જે ચર્ચા કરી એ વખતે અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને અમારા સદગુરુ મહારાજ એવા સુખરામજી મહારાજ જેની પુણ્યતિથિ નિમિત્તે જે કથાઓનું આયોજન કર્યું છે એ શેતારી સુરતારી કથાઓ અમારા રામચરણ સ્નેહી મારી સાથે રહી એમને શિષ્ય તરીકે આ પદ અપનાવ્યું છે. અને આ અમારા સદગુરુ મહારાજ છે. દર વર્ષે અમારા બાપુના ત્યાં પુણ્યતિથિ ઉજવાય છે, તેમજ ભજન કથા કીર્તન ચાલે છે. સાથે સાથે બાળકોની શિષ્યવૃત્તિ છે, કીડિયારોના કણ છે, પંખીડાને ચણા છે, દાન છે. આવું બધું પ્રવૃત્તિ આ સંસ્થામાં ચાલે છે. બીજું, ગમે તે સાધુ સંતો ગમે ત્યાંથી આવતા હોય, રાત વાવો રહેવાનું હોય કે ન રહેવાનું હોય, પણ એમને ભેટ દક્ષિણા અને ભોજન અન્નક્ષેત્ર તરીકે સદાયના માટે આપવામાં આવે છે. આવા અમારા સદગુરુ દર ગુરુ પૂર્ણિમાના દિવસે 5 થી 7 હજાર માણસો દર્શને આવે છે અને એમને બ્રહ્મભોજન આપે છે અને શબ્દનો રણકાર કરાવે છે. બીજું, બેસતું વર્ષ એ પણ આવો નવો પ્રસંગ અમારે ત્યાં ઉજવાય છે. અને આવી અમારી આ સંસ્થામાં રામદ્વારા મંદિર વિસનગર આ સંસ્થામાં આ રીતની કથાઓ ચાલે છે. હવે અમારા બાપુની આજે આ ચોથી પુણ્યતિથિ ઉજવાય છે. એમાં કથા સદંતર બાપુને ચાલે છે અને અવારનવાર વ્યાસપીઠ ઉપર અવારનવાર વક્તાઓ સંતો બોલાવી અને બ્રહ્મભોજન કરાવે છે અને આવો મહિમા અમારા સંતોનો ત્યાં ઉજવાય છે. આવી ગુરુગાદીને ધન્ય છે. જય સુખરામજી મહારાજ, જય સુખરામજી મહારાજ.
જગરામજી મહારાજ એ આપણા સંપ્રદાય વિશે બે શબ્દો.
શ્રી રામજી મહારાજ કી જય, સુખરામજી મહારાજ કી. આ રામસ્નેહી સંપ્રદાયનો ગુજરાતના અંદર રામદ્વારા બહુ જૂનો, 200 વર્ષ જૂનું છે. એના અંદર શ્રી ઉદયરામજી મહારાજ રાજસ્થાનથી પધારેલા. એમના શિષ્ય શ્રી રામજી મહારાજ ખરણા ગામના વતની હતા. વિસનગરને એમનો પિયર હતું. તો એમનું જ્ઞાન ઉદયરામજી મહારાજનો રામજી મહારાજને લાગ્યો. ત્યારથી રામજી મહારાજ પોતે ભજનમાં બેસી ગયા. ભજન કરતા હતા ત્યારે લોકો એમનો વિરોધ કરતા હતા કે આ તો બધો ઢાંગ કરે છે, એમ કરે છે. પણ રામજી મહારાજને એક રૂમના અંદર પૂરી દીધા હતા. 5 દિવસ સુધી બિરાજમાન રહ્યા. ત્યાં સુધી રામજી મહારાજ ભજન કરતા રહ્યા. પછી દરવાજો ખોલ્યો તો રામજી મહારાજ એવા ને એવા વિરાજમાન હતા. ત્યારે એમને જ્ઞાન થયું કે મહાન પુરુષની આપણે કસોટી કરી છે, આપણને બહુ દુઃખની વાત છે, આ તો મહાન સંત છે. એવા સંતની ઉપલક્ષમાં આપણે આ રામદ્વારો બનેલું છે. આ રામદ્વારા અંદર બાપુ બ્રાહ્મણ, નાગર બ્રાહ્મણ હતા, તો બ્રહ્મભોજ કાયમ કરતા હતા. બાપુ 12 મહિનામાં 12 ગામના બ્રાહ્મણોને બોલાવીને બ્રહ્મભોજન કરાવતા હતા. પણ બાપુ રામજી મહારાજ કાયમ બ્રહ્મભોજ માટે ધ્યાન બહુ આપતા હતા. સાધુ સંતો આયા ગયા અને ક્ષેત્ર ચલાવવાનો. રામસ્નેહી સંપ્રદાયની અંદર વાસણો છે, જગ્યા છે ભેટ આપવી આલવી કરવી, ત્યાં ફર્સ્ટ નંબર રામજી મહારાજનું આવતું હતું. પણ રામજી મહારાજ જ્યારે જ્યારે હજુ પણ કેટલા રામદ્વારા છે એને અંદર રામદ્વારાના અંદર મોટા મોટા તાંબાના વાસણો આપણે રામજી મહારાજના આપેલા એ બધા રાજસ્થાનના અંદર બિરાજમાન અત્યારે જોવા મળે છે. પણ એને અંદર રામદ્વારા મંદિરનું નામ લખેલું આવે અને જેટલા વાસણોનો બનાવ છે એ ભક્તો બધા રામજી મહારાજના ભક્તો હતા. તો એમને બનાવી બનાવી મહારાજને ભેટ પહેલા બાપુને ભેટ કરે અને પછી એને વાસણા વેચવાનો શરૂ કરે. તો રામજી મહારાજ આયેલા વાસણાને શું કરવાના? બધા સંતોને આપવાના. સંપ્રદાય રામશ્રી સંપ્રદાયના જેટલા સંતો આવે એમને બધાને વાસણ આપે. બધા મંદિરોના અંદર રામદ્વારા મંદિર વિસનગરનું નામ ઓળખાય છે. તો એવી રીતે એક બ્રહ્મભોજની અંદર કાર્ય કરેલો બાપજી. તો બાપજી કાર્ય કરતા હતા છતાંય બાપજીની પરીક્ષા લેવા માટે આપણે ગંજ બજારના વેપારીઓ વિચાર્યું કે બાપજી ખરેખર જ્ઞાની છે, આટલું બધું આપણે કસોટી કરી, પણ એક કસોટી બીજી કરવા ગયા કે આપણે બ્રહ્મભોજનું બાપજી બિલ આપી દીધું છતાંય બાકી લખીને લાયા અને બાપજીને કીધું કે બાપજી આપણે બ્રહ્મભોજનું કરાયો છે એનું બિલ બાકી છે. તો રામજી મહારાજ કીધું કે તમે બિલને અંદર જુઓ. તો બિલ જોયો તો એમાં અંદર રોકડા લખેલા મળ્યા. પહેલા બધા વિચારમાં પડી ગયા કે આપણે તો બાકી લખેલા લાયા છે, આ તો રામજી મહારાજ ચમત્કારી હતા, આ તો રોકડા લખેલા છે. તો રામજી મહારાજ કે તમને કઈ વાંધો નહીં, તમારે ભૂલ થઈ હોય પણ તમે એક વિચાર કરો કે રામજી મહારાજ ધીમેથી ગાદીને પલ્લો ઊંચો કરી જોડાયો ને અંદર રૂપિયાના ઢગલા પડ્યા હતા. પછી બધાને ખબર પડી કે આ તો મહાન પુરુષ છે, આપણે ધ્યાન નહીં આપ્યું, આપણી ભૂલ કરી, સમજ્યા નહીં, ઓળખાણ પડી નહીં આપણને, તો આપણે એવું બધું માફ કરજો મહારાજ. તો મહારાજ અંદર જઈ ભક્તો માટે પાણી લેવા ગયા તો પેલા ભક્તો જ્યાંથી ગાદી જોઈ તો એક રૂપિયો ના દેખાણો. એ તો કે મહાન પુરુષ છે, એમને હાથે જ થાય છે, આપણાથી કઈ થાય નહીં. બોલો શ્રી રામજી મહારાજ કી.